સુરતમાં પાંડેસરા વિસ્તારમાં ધૂળેટીના દિવસે કલર ઉડાડવા બાબતે ઝઘડો થયો હતો અને તેમાં એક યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાના આરોપીઓની પોલીસે ધરપકડ કરી જાહેરમાં માફી મંગાવી હતી. સુરતના પાંડેસરા વિસ્તારમાં ધૂળેટીના દિવસે કલર ઉડાડવા બાબતે થયેલા ઝઘડામાં એક યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો. ચાર યુવકોએ સચિન ગૌતમ નામના યુવક પર હુમલો કર્યો હતો. આ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ થતા પોલીસે ગણતરીના કલાકોમાં યુવકોની ધરપકડ કરી હતી. પાંડેસરા પોલીસે આરોપીઓની ધરપકડ કરી કૈલાસનગર વિસ્તારમાં રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને ત્યારબાદ માફી મંગાવી હતી. જાહેરમાં લોકોને હેરાન કરતા અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસ હવે લાલ આંખ કરી રહી છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરી જાહેરમાં જ ઉઠક બેઠક કરાવી હતી. સામાન્ય કલર ઉડાડવા બાબતે આ બબાલ થઈ હતી અને એક યુવક પર જીવલેણ હુમલો કરાયો હતો. આ ઘટના બાદ પોલીસે તાત્કાલિક જ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે આ કેસમાં ચાર આરોપીઓની ધરપકડ કરી હતી, જે પૈકી ત્રણ યુપીના છે. પોલીસે દિવાકર રામ ઉજાગીર યાદવ, ચંદ્રકેશ ઉર્ફે અમિત સબરજીત સહાની, આકાશ કુશહર ગુપ્તા અને રામજતન રામચંદ્ર યાદવની ધરપકડ કરી છે. Bureau report, S24 news, Surat.